હેલો ફ્રેન્ડ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં જ છું. તો તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે છે શિવરાત્રિ, તો મારા તરફથી, મારા પરિવાર તરફથી બધાને હેપી મહાશિવરાત્રિ. જ આજ તો મીરાબેન સોણ ભેગું કરે છે લેપવા માટે ને મારા રિહાન, રિહાન કચરો વાળે. રીહુ,
આટલે જ પડી ગયું.
રિહાન કચરો વાળે છે, અરે પાણી ભરે છે રિહાન માસી, અને હું પણ કચરો જ વાળું છું. ના તો સોણ ભેગું કરે છે. અરે આમ સોણ ફેદવા આવી ગયો છે વગરો લઈને. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો રિહાનભાઈએ કચરો વળાવું છું. એ રિહાન, હું કચરો વાળું છું એટલે એ કચરો વળાવું છું. રીહુ, કચરો વાળો બેટા. આઈ રે માર રિહાન, ચલે માર રિહાન, રિહાન આ રહ્યો. યા આમ જોજે, તું કચરો વાળે છે? બોગરો બતાવી દેજે, બોગરો બતાવજે. હાય કે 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 બધાને મારા તરફથી હેપી મહાશિવરાત્રી. હું કચરો વાળું છું કહી દે. જો એ કચરો વાળું મૂકી દીધો બોગરો. અમુક આમ કોક બીજું કરશે કે માટી ફેંદવા બેસી જવું. રિયા, શું કરો છો? શું કરો બેટા? તું કરું છું? જો અમને નવો ધંધો ઉપાડ લીધો. રિહાન, તો આપણે જ બધું કામ બાકી છે. મીરાબેને કચરો વાળે છે ને સરસ્વતી પોણી ભરે છે. આપણે હજુ આ કામકાજ બાકી છે અને આજ તો એક નવું એ બીજું એ કામકાજ કરવાનું છે, ઓગણું લેપવાનું. તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે દસ અગિયાર વાગતાનું લેપવાનું કામકાજ લીધું હતું, તે અડધું સુકાઈ ગયું છે, અડધું ભેનું છે, સોરી અડધું લીલું છે, અડધું સુકાઈ ગયું છે. ને થઈ ગયો છે ખાવાનો કે મતલબ જમવાનો ટાઈમ. તો જઈએ ઘરમાં.
મીરાબેનને જમવા બેસી ગયો છું. એરિયો રિયાન્યા, આજ તો શિવરાત્રી છે એટલે મમ્મીએ બાફ્યા છે ચક્કરીઓ અને બીજું બનાવી છે સૂકી ભાજી, એ બતાવું તમને. આજ તો મમ્મીએ બનાવી છે સૂકી ભાજી, મરચું ને છાશ ને રોટલી, અને અમારે રિયાન ખાય છે. જમી લઈએ પછી મળીએ. પછી ખાઈને ઊંઘી જતા, અમે નહીં આવી જઈએ. અમારા રોશનીબેન બેઠા છે, અમારા જાગુબેન કચરો વાળે છે. જાગુબેન હાય કેજો. રિહાનના પપ્પા આવું છું અને રિહાન ભાઈએ પાછળ છું. પપ્પી લે બતાવજો. મેકઅપ મેકઅપ.
શું કામ?
અમારા રિહાન ભાઈ આવી ગયા છું. રિયો, મારી રિહાનને નીની નહીં કરાય ભાઈ આજે. ના રિયા, રિયો નીની કાલે કરશે, કાલે ઘેર જવાની એટલે.
બપોરે જોઈએ, બપોરે જોઈએ જોઈએ.
પત્ની આયા છીએ. માથું બાથું વળાઈને આવી ગયા અંદર.
આ માથું બધો માથું.
લાગી જઈશે ભૂખ તો ખાઈએ છીએ ભેળ
રિહાન લેતા રિહાન.
અને પપૈયું કપાય છે. રિયાના પપ્પા પપૈયું કાપું છે. પપૈયું ખાવા બધા આવી ગયો, પપૈયું ખાવા. મારી રિહાના પપૈયું ખાય છે, ભેળ ખાય છે. ના બેટા, ભેળ ખવાય છે તું? નાસ્તો કરી લઈએ. હોદના પુનનો નાસ્તો છ વાગ્યાનો. ના ગળે,
તું ઓળાય ને લ્યા, ગોડો તો ઊંધો થઈ હેડે છે.
ના ગળે.
હમ.
પપૈયાનો ને ભેળનો ચા બનાવીએ પણ ઠંડી થઈ ગઈ એટલે મમ્મી આવશે એટલે ફરીથી બનાવ, પછી ચા પીવાનો.
લક્ષ્મી. માર બચ્ચું છે, માર બચ્ચું.